તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો, હું પણ મજામાં જ છું. તો આજે આપણે જવાનું છે બગદાણા ધામ અને બગદાણા ધામ વિશેનો જ
તો વિડીયોમાં ઠેઠ સુધી હમણાં બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ બગદાણા ધામની મુલાકાતે. તો વિડીયો ઠેઠ સુધી જોજો અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, બગદાણા ધામમાં ગેટમાં ગયા પહેલાં જ આપણે કાળભૈરવ દાદાના દર્શન થાય છે. કાળભૈરવ દાદાના દર્શન થયા પછી આપણે સીધા અન્નપૂર્ણામાના દર્શન થાય છે. એક બાજુ કાળભૈરવ દાદા છે અને એક બાજુ અન્નપૂર્ણામા છે. અને મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો ને એ બગદાણા આશ્રમની ઓફિસ છે, મેન ઓફિસ એની અહીંયા છે. ભેટ કાંઈ પણ આપવું હોય તો અહીંયા સ્વીકાર કરે છે. તમે જોઈ શકો છો એની મેન ઓફિસ બગદાણા ધામની. અને ત્યાંથી આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના મંદિરે. તમે જોઈ શકો છો આખું આરસપાણાનું મંદિર છે અને ઘણા સમયથી કામકાજ ચાલુ છે મંદિરનું. અને આરસપાણાનું મંદિર છે અને બજરંગદાસ બાપાની મૂર્તિ ચાંદીની બિરાજમાન છે. તો આપણે હવે લાઈવ આરતીનો લાવો લેવા જઈએ. તો આપણે આવી ગયા છીએ મંદિરની ઉપર ને સૌ મિત્રો લાઈવ આરતીનો લાવો લઈએ. અને આરતીના દર્શન કરીને આપણે નીચે આવ્યા હતા, એ શરબત પાવાનું ચાલુ છે. તમે જો, ઉનાળાના 4 મહિના સખત શરબત પાવામાં આવે છે કે કોઈ પણ તડકાનું ભાઈ ભક્તો આવ્યા હોય તો એને તકલીફ ના પડે. અને એક મિત્રો, ખાસ કરીને તમે નોંધ લેજો કે તમે દેશ જાઓ કે વિદેશ જાઓ, ગમે ત્યાં તમે જાઓ, બગદાણા જેવું ધામ તમને અત્યાર સુધીની અંદર જોવા નહીં મળ્યું હોય અને મળશે પણ નહીં. અને મિત્રો, ગુજરાતનું એક કેવું ગામડું નહીં હોય કે ત્યાં બજરંગદાસ બાપાની મઢી ત્યાં નહીં હોય. દરેક ગામની અંદર બજરંગદાસ બાપાની મઢી તમને જોવા મળશે. ને મિત્રો, આ તમે જોવો છો ને, એ પહેલાં જૂની ભોજનશાળા હતી, અત્યારે એના ગોડાઉન છે બધું માલ સામાનનું, અને ભોજનશાળા પડખેના ઓલામાં છે. ને આ છે ભોજનશાળા. તો હાલો આપણે અંદર જઈ અને હું તમને બતાવું ભોજનશાળા. જોઈ શકો છો આ ભોજનશાળા છે અને બધું માણસો જમી જમી અને આવે છે અને કોઈ પણ જમવા જાય પણ છે. હજી આરતી ચાલુ છે. આ ચાલુ આરતી હોય ત્યાં આપણે 2-3 પંગત પડી જાય. ને આ છે ડાઇનિંગ ટેબલ, તમે જોઈ શકો છો. પહેલાં નીચે બેહાડીને જમાડતા અને અત્યારે ડાઇનિંગ ટેબલ ઉપર જમાડે છે. અને ગમે એવડો માણસ હોય, નાનો હોય કે મોટો હોય, બધાને એક જ સાથે જમવા આપવાનું. જો અહીંયા ભોજન પણ ચાલુ છે, તમે જોઈ શકો છો કે ભાઈ વીઆઈપી આવે તો અલગ જમવા આપવાનું, ગરીબ આવે તો અલગ જમવા આપવાનું, એવું અહીંયા થતું નથી. અહીંયા બધાને એક જ સાથે અને એક જ ઓલામાં જમવા આપે છે. અને તમે જો થાળી ઉપાડવાના પણ ઘોડા, કોઈ હાથે થાળી ઉપાડીને લઈ જવાના નથી. અત્યારે સગવડ થઈ ગઈ છે. પહેલાં આ બધાએ પીરસતા થાળી, પણ અત્યારે ઘોડાની સુવિધા છે તો ઘોડાની અંદર થાળી મૂકી અને લઈ આવે એટલે થાળી વેચાઈ જાય છે.
ને એ જ રીતે પાછી સાલિયામાં પણ એ જ રીતે સુવિધા છે. તમે જોઈ શકો છો, સાલિયા પણ ઉપાડીને લાવવાના છે નહીં, એ તે પણ ઘોડાની અંદર જ આવી જાય છે અને જો પીરસી દે છે સાલિયા પણ. તો પહેલાં કરતાં સુવિધા ઘણી છે અને ઘણો ફેરફાર સમયની સાથે આશ્રમમાં થાય પણ છે. તમે જોઈ શકો છો, અત્યારે ઘણું માણસો જમે છે. આરતી ચાલુ છે છતાંય એક બે ત્રણ પંગત પડી જાય છે. તમે વિચાર કરી લો. તો આ રીતે બધી ઘણી સુવિધા થાય છે. અને આજે તો બાપા અલખનો ઓટલો છે, બજરંગદાસ બાપાની દયા છે બધી. તમે જોઈ શકો છો કે આવું અત્યાર સુધીમાં તમને ક્યાંય જોવા નહીં મળ્યું હોય. જો તે બધા પીરસે છે, તમે જોઈ શકો છો. અને નાના હોય કે મોટા હોય, ગમે એવડા હોય, અમીર હોય કે ગરીબ હોય, બધાને એક જ સાથે જમાડવામાં આવે છે અને એક જ થાળીની અંદર જમાડવામાં આવે છે. કોઈ આ ફેરફાર કરતા નથી કે ભાઈ ગરીબને અલગ જમવા આપવાનું અને અમીરને પણ અલગ જમવા આપવાનું, એવું કોઈ આ વારો તારો આશ્રમની અંદર થતો નથી. અને તમે જોઈ રહ્યા છો કે જે લોકો પીરસે છે એ કોઈ દાડિયા નથી કે કોઈ ઓલા નથી. અહીંયા જે કાંઈ કોઈ પણ કામ કરે છે એ બધાય સેવા કરવા જ આવે છે. અને સેવા કરવાના અલગ અલગ ગામના અલગ અલગ મંડળ હોય છે ને એ જ બધા અહીંયા સેવા કરવા આવે છે. કોઈ અહીંયા દાડિયા કે કોઈ એવું છે નહીં. તો પ્રસાદની થાળી થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધાય મિત્રો જમવા માટે. તો મિત્રો, બાપાની પ્રસાદી લઈને આપણે આવી ગયા છીએ અહીંયા. પ્રસાદી આડાવળી ન ઢોળાય અને ગંદકીવાળો ન થાય એના માટે થઈને સ્પેશિયલ અહીંયા તપેલા મેકવામાં આવ્યા છે અને સ્પેશિયલ સેવા પણ કરે છે કે આની અંદર જ નાખવાનું, આડાવળું ત્યાં ઢોળાય નહીં. તમે જોઈ શકો છો, આ દાદા સેવા કરે છે અને કહે છે કે ભાઈ આની અંદર જ એઠવાડો બધો નાખો તમે, આડાવળો કોઈ જગ્યાએ નાખો નહીં. અને એઠવાડો નાખીને આપણે થાળી આપણે ધોવાની છે નહીં અને થાળી સીધી તમારે ખાટલાની અંદર મૂકી દેવાની છે. પહેલાં ધોવાની સિસ્ટમ હતી અને પહેલાં ધોતા પણ ને અત્યારે આ તમે જે બહેનો જોઈ રહ્યા છો એ બહેનો થાળી ધોઈ નાખે છે અને થાળી ધોઈ અને અહીંયા સીધા પોતા લાગી જાય છે. પોતા લાગી જાય ને અહીંયા જે વાટકા જે છે એ બધા વાટકા અહીંયા આવી જાય છે. અને આવી રીતની બધી સુવિધા આ બગદાણા આશ્રમની અંદર બધી જોવા મળે છે. તમે જોઈ શકો છો, તમારે હાથ ધોઈ અને પાણી પી લેવાનું છે. ને આ બાજુ તમે જો જોવો ને તો બધા લોકો જમી જમી અને અહીંયા આવે છે, તમે જોઈ શકો છો. અને જે આ જે વિભાગ તમે જોવો છો ને એ બહેનોનો વિભાગ છે. બે વિભાગ રાખવામાં આવેલા છે કે ભાઈઓનો અને બહેનોનો બે વિભાગ છે કે જેથી કરીને તકલીફ ન પડે. આ ભાઈઓનો વિભાગ છે અને આ લખેલું પણ છે ભાઈઓ અને બહેનો પીવાનું પાણી. ને આખા આશ્રમની અંદર તમે ઉઘાડા પગે આટા મારો અને તડકો ન લાગે, પગબણો ન લાગે એની જગ્યાએ મંડપ ગોઠવવામાં આવ્યા છે આખા આશ્રમની અંદર, તમે જોઈ શકો છો.
અને અહીંયા તમે જોઈ શકો છો કે આશ્રમ તરફથી બૂટ સંપલની વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ યાત્રિકોનું બૂટ સંપલ ન ખોવાઈ જાય એના માટે ખાસ કાળજી રાખી અને આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે તમે બૂટ સંપલ અહીંયા મૂકીને જાઓ અને આશ્રમમાં દર્શન બર્શન કરીએ ફરી અને વળી પાછા આવો ત્યારે તમારું બૂટ સંપલ તમને વ્યવસ્થિત રીતે મળી જાય એના માટેની અહીંયા સુવિધા કરવામાં આવેલી છે. એ બિલો, એ સંપલ તમે આપો એટલે તમને બિલો આપે, એ બિલો તમારે સાચવીને રાખવાનો અને જ્યારે પાછા દર્શન કરીને વળી પાછા આવો ત્યારે એ બિલો પાછો તમે આ જગ્યાએ તમે આપો એટલે એ તમને પાછા તમારા ચપ્પલ કે બૂટ જે કાંઈ તમે મેકેલી વસ્તુ હોય એ તમને પાછી પરત કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે આશ્રમ તરફથી આવી મોટી એટલી બધી સુવિધા કરવામાં આવે છે. તો મિત્રો, એટલી બધી સુવિધા છે તો તમે પણ એકવાર આવો બજરંગદાસ બાપાના દર્શન કરવા બગદાણા ધામ. અને બીજું મારે કહેવાનું તમને એ છે કે રસોડા વિભાગનો જો વિડીયો ન જોયો હોય તો MJ Chavda બ્લોગ્સમાં વિઝિટ કરજો, એટલે રસોડા વિભાગનો વિડીયો તમને જોવા મળશે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને કોમેન્ટ બોક્સમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને કયા ગામથી જુઓ છો એ લખવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.